એક છે ને આના આગળ જુંગીવાળા દાદાનું એક ગીત ગવરાવી નાખી.
કે જય જુંગીવાળા જય દાદા વાછરા. એ કે હામું જોયું દાદા જુંગી વાળા વાછરા, એ કે હામું જોયું દાદા જુંગી વાળા વાછરા, એ કે વરણ અઢારે.
ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય જુંગીવાળા. કેમ છો મારા કલેજાઓ? બધા મજામાં જશો? તો મિત્રો, આજ થોડોક લેટ બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે બપોર લગી દુકાને કામ ચાલુ હતું અને થોડુંક કામ કરી લીધું દુકાને. અને બપોર પછી આજે આપણે જવાનું છે ગોપ ભાઈના ઘરે, ત્યાં કંઈક પ્રોગ્રામ છે તો આપણે ગોપ જવાનું છે. તો હું ને હિતેશભાઈ બે ગોપ જાય છે અને આપણા ઘરેથી આપણે નીકળી ગયા છીએ, રસ્તામાં ઊભા જાય. હવે કન્ટિન્યુ આપણે ગોપ જાય, તો બને રહેજો બ્લોગમાં. તો મિત્ર, આપણે બહેના પાટીએ છે ને પૂગવા આવ્યા છીએ અને આપણી રાંદડીમાં થોડુંક તરસ લાગી ગઈ ને તો એને પાણી પીવડાવી દઈ. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. જો તરસ લાગી ગઈ ને થોડીક પાણી પીવડાવી દે એટલે ગોપ લગી આપણે ઉપાધિ નહીં. રાંદડીને હે ને હરખુથી ઓઇલ પાઈ દીધું છે, ઓઇલ મીન્સ પેટ્રોલ પાઈ દીધું છે ને હવે આપણે નીકળી ગયા હાઈવે ઉપર. જોઈ લ્યો, ખંભાળિયા દ્વારકા નેશનલ હાઈવે. અને રાંદડીનો કાંટો ફૂલ થઈ ગયો છે. હવે ગોપ લગી આપણે ઉપાધિ નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. આપણા પાટિયા પહોંચી ગયા છીએ ને આપણે આપણા ભાઈબંધને ફોન કર્યો હતો કલેજાને, તો એ ગોપ આપણે વાટ જોઈને ઊભો છે ને. જોઈ લ્યો, તમને બોર્ડ બતાવી દઉં. જો વાં લખ્યું છે મોટી ગોપ બે કિલોમીટર, ઝીણાવારી છ કિલોમીટર ને ઈશ્વરિયા સત્તર કિલોમીટર. તો આપણે ઝીણાવારીએ નથી જવાનું ને ઈશ્વરીએ નથી જવાનું, આપણે જવાનું છે મોટી ગોપ ગામમાં. તો આપણો ભાઈબંધમાં વાટ જોઈને ઊભા છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહે. મિત્ર, આ રસ્તો છે ને ગોપ ગામ બાજુ જાય છે ને આપણે ગોપ જવાનું છે ગામમાં. ને જોઈ લ્યો, સામે ગોપનાથ મહાદેવનું મંદિર કેવું દેખાય ડુંગર ઉપર, મસ્ત મંદિર દેખાય છે ગોપનાથ મહાદેવનું. અને આપણે હવે ગોપ તરફ જઈએ છીએ ને આ બધી વાડીઓ છે ને એ બધી ગોપની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. તો મિત્ર, ગોપ આવી ગયા છીએ ને ફઈના ઘરે આવી ગયા અંદર. અને આ સામે મેળી છે ને ત્યાં આપણો ભાઈબંધ રહે છે, એ હમણાં આવશે આપણે મળવા. તો પહેલાં ફઈના ઘરે જતા આવી, કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. આપણે આવી ગયા મિત્ર, આપણે આવી ગયા છીએ ફઈના ઘરે ગોપને. આ જોઈ લ્યો આપણો ભાઈબંધ. આમ રામ. હવે નાયેલ જ છો ભાઈ, આ બધું લાઈક ને સબસ્ક્રાઈબ બધું કરી નાખી, નાતો આવજા ગાયગા.
બહુ લાંબો ખરેખર.
તો મિત્ર ચાલો મળ્યા થોડી વાર પછી.
પછી ઉતારજે.
આ નાતો આવજા કે નાઈ નાવું પછી ઈ કે ઉતારજે ઈ કે. હવે ભાઈ નાવા જાહે. હવે નાવા જ નાવા નાયા નાયા અહીંયા બેહી હું ગયો દહાઉર હાથ દી થયા નથી નાયો.
તો મિત્રો, આ આપણો બીજો છે ભાઈબંધ, આ હજી હૂતો છે અત્યારે. અને હુવો દેવો કે ઉઠાડવો, કોમેન્ટ કરી નાખો તમે. જોઈ લે કેવી મસ્ત નીંદર કરે. મને ફોન કરીને હોઈ ગયો કે આવા ગાઈ ગઈ કે તારી વાટ જોઈને બેઠો હોય કે અહીંયા આવ્યો તો તારા તડકો ઓઢીને હોઈ ગયો. કોમેન્ટ કરો હવે ઉઠાડવું કે શું કરું? કઈ વાંધો નહીં, હાલો ઉઠાડી. હે ઊભો થા ભાઈ, ઉઠો, નીંદર જ કરે હાવ. હા, મને કહે, હા જો મને રામ રામ ના કર્યા ના દબંગને મારા ભાઈને રામ રામ કર્યા, જોઈ લ્યો.
હા,
હવે રામ રામ કરે, રામ રામ. શું છે, બહુ નીંદરું કરો હો તમે લોકો.
તમે વહેલા બહુ આવ્યા ને એટલે.
અમે વહેલા જ આવ્યા. તો ચાલો મિત્રો, તો મિત્રો ફઈના ઘરથી ચા પાણી પી અને આપણે નીકળી ગયા છીએ ગામમાં. ગોપ આપણો એક ભાઈબંધ છે, એને મળવાનું છે, તો આપણી વાટ જોઈને બેઠો છે, તો આપણે એને મળતા આવી. આવ બેઠો. શું છે કલેજા?
કેમ છે ભાઈ?
મજો મોજ મજામાં ને?
તો ભાઈ મજામાં હો ભાઈ,
તો વાંધો નહીં. શું હાલે બાકી?
શાંતિ હો ભાઈ, તમારે જેવું નથી ભાઈ.
જો મિત્રો તમને ગોપના પાટીએ પહોંચ્યો ને કહેતો હતો ને કે આપણે કલેજાનો ફોન આવ્યો, વાટ જોઈને બેઠો હતો, હું આની જ વાત કરતો હતો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો,
ના હોય, વાહ. તો ચાલો
મિત્ર સપોર્ટ કરો ફૂલે ફૂલ.
તો ચાલો મિત્રો, આપણે આની સાથે થોડીક વાતચીત કરી લઈએ, તો બનીએ જો કન્ટિન્યુ વ્લોગમાં. આ મિત્ર જો આપણો સુખારામ ભાઈબંધ આવે છે, અહીંયા જવાનું હોય ને,
રામ રામ. સારું છે ને? મોજમાં?
મોજે મોજ.
ભાઈ, હું કે મજામાં?
અરે ભાઈ ભાઈ જો ભાઈ આ સબસ્ક્રાઈબર ભૂટકી ગયા, કેમ છે ભાઈ?
લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ભૂખાને શું કહેવું ભાઈ, મજામાં?
મોજે મોજ ભાઈ, તને જોઈને વધારે મજા આવી. શું છે સુખારામ?
કઈ ભાઈ પૂરતા કઈ પૂરતા?
બસ હજી આવ્યો જ છે હમણાં, થોડીક વાર થઈ.
વાહ વાહ. હવે સારો એવો શૂટિંગ ઉતારા રાખજો, ટાઈમ કાઢ્યા રાખજો. તમારે કંઈક દુકાન રાખજો, એમને એમને રોગ રખડતા નહીં અમે.
હો ના ના, દુકાન થાકવાની જોઈને ધંધો પહેલા, પછી વિડીયા ઉતારવાના હોય.
હા, તો વાંધો નહીં.
તો મિત્ર આપણા સાગરભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આવી ગયા છીએ. અહીંયા રામ મંદિર છે કે આ શું કેવાનું મંદિર છે?
પ્રાય ઠાકર મંદિર.
ઠાકર મંદિરે આવી ગયા છીએ કમ્પ્લીટ થઈને. આ બધા બેઠા છે, આ ભાઈબંધ છે સુખારામ, આપણા સબસ્ક્રાઈબર છે,
જો હાથમાં ચંપલા હીવે છે, જો હાથમાં ચંપલો લીધો.
અને દિનેશભાઈ છે આપણા. અને અહીંયા મંદિરે બેઠા છીએ અહીંયા ગોપ ગામના ચોરે. સાગરભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આવી ગયા છીએ. તો હવે આપણે દુકાને જવાનું છે, એમની દુકાને. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો મિત્ર. તો આપણે સાગરભાઈની દુકાને આવી ગયા છીએ, જોઈ લ્યો આમ
તો નહીં હાલે.
સાગરભાઈ કામ કરે છે.
જોઈ લ્યો ભાઈ, બબે સર્ટિફિકેટ આના આગળ. એક સર્ટિફિકેટ આવી રહ્યું. આ સર્ટિફિકેટ આપણા આગળ છે કેરાટીન. આવી રીતના કંઈક દુકાન છે સાગરભાઈની,
ઝીણા મોટી કા
નાના મોટી.
અરે ઝીણા મોટી એવી દુકાન.
ના ના ભાઈ, દુકાન જોરદાર છે તમારી. તો મિત્રો જોઈ લ્યો તમે, આમ ખુરચી, બબે ખુરચી ને આમ આ ખુરચી કંઈક એવી લાગે સ્ટાન્ડર્ડ માલ. તો ચાલો મિત્રો, અહીંયા મસ્ત કાચ છે ને, આપણે થોડુંક ફોટો શૂટ કરી લઈ, તો કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. તો મિત્રો આપણે રામાપીરના મંદિરે આવી ગયા છીએ અને આપણા બધા ફ્રેન્ડ સાથે છે. તો આપણે અહીંયા એક કોમેડી વિડીયોનું શૂટિંગ કરવાનું છે, તો અહીંયા એક આપણે કોમેડી વિડીયો ઉતારી લઈ. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો અને તમને દર્શન કરાવી દઉં.
બે જમાઈ ત્યાં જ છે વાલજીભાઈ.
તો મિત્ર આપણે છે ને બે કોમેડી વિડીયો ઉતારી લીધા છે ને હવે આપણે આમ ગામ તરફ જાય છે, ગોપ તરફ ને. તો કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. અને પાછળથી જોઈ લો મંદિર કેવું લાગે. પાછળ અહીંયા નદી ભરી છે અને એક્ઝેક્ટ રોડ કાંઠે છે ને અહીંયા મંદિર છે. મિત્રો તો પાછા દુકાન આવી ગયા છીએ. અહીંયા ભાઈબંધની દુકાન છે, આમાં નવી દુકાન કરવાની છે, તો અહીંયા આવી ગયા છીએ. અને ગોપમાં આવીને એટલે કંઈ નક્કી જ ના હોય લોકેશનનું, ક્યાંથી ક્યાં જવાનું હોય કંઈ નક્કી જ ના હોય. ગોપ ગામમાં આવીને એટલે આપણો ભાઈબંધ ભેગો છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહ્યો, જ્યાં જાય ત્યાંનો સીન તમને દેખાડશે. તો મિત્રો આપણે મંદિરે પાછા આવી ગયા છીએ અને મંદિરે જોઈ લ્યો આમ દેવભાઈ બેઠા છે, નાની દુનિયામાં મોટું નામ દેવ વાજા. તો મિત્રો આ તમને ખબર જ હશે, અમુક લોકો ઓળખતા હશે કે એસકેના વ્લોગ ઉતારે છે, ગોપની હસ્તી કરીને એસકે છે, એના ભેગો છે ને આ વિડીયો ગાવામાં હતો. વિડીયો ઉતારવામાં આવ્યો હોય, મીન્સ થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, વિડીયો ઉતારવામાં આવ્યો હોય અને ગીત ગાવામાં આવ્યું હોય. તો આજે આપણે એના આગળ ગીત ગૌરાવી. શું કે દેવભાઈ, મોજે મોજ ને?
મોજો મોજે મોજો.
તો લલકારી નાખે ગીત
હમારે કપડા મેચિંગ કરવા છે, એક હો એક કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. એક મીઠુડી આરે મન મળે ભવના ફેરા ફરવા છે. મારે કપડા મેચિંગ કરવા છે, એક હો હો મારે કપડા મેચિંગ કરવા છે, તારી હારે ફોટા પાડવા છે.
જુંગીવાળાનું.
ઓલા દાઢીવાળા જુવાની હારે મારી જોડી જામે છે.
હા હા.
હા કે જય જુંગી વાળા, જય દાદા.
તો મિત્ર આપણે એક છે ને આના આગળ જુંગીવાળા દાદાનું એક ગીત ગૌરાવી નાખી.
કે જય જુંગી વાળા, જય દાદા વાછરા. એ કે હામું જોયું દાદા જુંગી વાળા વાછરાએ, કે હામું જોયું દાદા જુંગી વાળા વાછરાએ, કે વરણ અઢારે તારી નજરું ફરે રે, કે વરણ અઢારે તારી નજરું ફરે રે, કે હામું કે હામું જોયું બાપ જુંગી વાળા વાછરાએ, કે હામું જોયું બાપ જુંગી વાળા વાછરાએ.
જય જય જુંગીવાળા.
હા દવ વાગ્યા. હા,
હા દેવ વાજાની મોજ. હા ભાઈ ભાઈ
અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
ભાઈ ભાઈ.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, અરે દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જ્યારે ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, અરે નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર, એક નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ.
તો મિત્ર દેવે મસ્તીના ગીત ગાયા અને બાજુમાં છે ને આજ ગોપ ગામમાં ગુજરી ભરાણી છે, તો આપણે અહીંયા ચક્કર મારતા આવીએ અને તમને ત્યાંનો નજારો બતાવી દઉં. જો સામે છે ને આ દિવાલ દેખાય ને એની સામે ગુજરી ભરાણી છે, તો ત્યાં તમને એક નાનકડો એવો વ્યૂ નજારો દેખાડી દઉં.
હા, કે સમય ભલે હોય કપરો, નાવડું ના ડૂબવા દેજે આય. સમય ભલે હોય કપરો, નાવડું ના ડૂબવા દેજે આય. ઈ મારી ભગુડા વાળી મોગલ આયો. જય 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 મા મોગલ.
તો મિત્ર આપણે ગુજરીમાં ના ગયા, સોરી, કેમ કે ત્યાં શોર શરાબો બહુ થતો હતો અને આપણે મજા ના આવે થોડીક. તો આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. ફરી પાછા કાલ મળીએ નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ બ્લોગ સાથે. જય માતાજી, જય જુંગીવાળા.